નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, છેલ્લા કેટલાક દિવસમાં ભારતીય ક્રિકેટ જગતમાં મેચ દરમિયાન એક પછી એક ઘણા ખેલાડીઓની મોતની ઘટના સામે આવી છે. થોડાક દિવસ પહેલા જમ્મુ કાશ્મીરના ક્રિકેટર સુબી યાસીનનું નિધન થયું હતું. હવે ટુર્નામેન્ટ દરમિયાન કર્ણાટકના હોયસાલા કે નામના ખેલાડીનું હાર્ટ એટેકના કારણે મોત થયું છે. મળતી માહિતી મુજબ બેંગલુરુમાં આયોજિત એચજી સાઉથ ટુર્નામેન્ટ દરમિયાન કર્ણાટકના આ ક્રિકેટરનું તમિલનાડુ સામે મેચ બાદ મોત થયું હતું. જો કે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે બેંગલુરુમાં તમિલનાડુ સામે મેચ રમ્યા બાદ હોયસાલા ટીમ સાથે મુલાકાત કરી રહ્યો હતો, ત્યારે આ પછી તે રાત્રે ભોજન કરવા જતો હતો, ત્યારે તે છાતીમાં દુખાવો થયો અને તે બેભાન થઈ ગયો હતો. જી હા મિત્રો, વધુ જણાવી દઈએ કે આ પછી તેને એમ્બ્યુલન્સ દ્વારા બેંગલુરુની એક હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો, પરંતુ ત્યાં ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો. જી હા મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.